વડોદરા શહેરના કારલીબાગ વિસ્તારમાં ડ્રગ્સની વપરાયેલી સિરીજો મળી આવી અને આ સિરીઝો મળી આવતાની સાથે જ પન્નાબેન મોમાએ કે જો ડીસીપી છે તેઓનું નિવેદન સામે આવ્યું છે ડીસીપી પન્નાબેન મોમાએ કહી રહ્યા છે કે જાણ થતાં જ તેઓનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો છે સાત જેટલી સિરીઝ મળી આવી છે સ્થાનિકો સાથે પણ ચર્ચા કરવામાં આવી છે સિરીઝ કબ્જે કરીને તપાસ માટે મોકલી દેવામાં આવી છે ડ્રગ્સના નશા માટે કે બીમારી માટે વપરાય હોય તેઓ રિપોર્ટ મેળવવામાં આવશે સ્થળ પરના સીસીટીવી પણ ચેક કરવામાં આવશે આ સ્થળ પર પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવશે સ્થાનિકો પોલીસને જાણ કરે નામ નહીં ખુલે તે અંગે આશ્વાસન પણ આપ્યું છે આજે જ્યારે અમને પોલીસ આ બાતની જાણકારી મળી ત્યારે તાત્કાલિક અમારી કાર્યાલય પોલીસ તેમજ મારી એલસીબી ની પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને સ્થળ ઉપરથી જે સિરિન્જો ખાલી સિરિન્જો મળી છે અમે સાત જેવી સિરિન્જો મળી છે કબજે કરી છે અને એને માં મોકલીશું અને તેની સિરિન્જો છે કઈ બાબતો છે અમે ધ્યાન રાખીશું ઉપરાંત રહીશો ત્યાં આજે મળી અને જે કઈ એ લોકોની રજૂઆત છે સાંભળી અને ત્યાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને ત્યાં આવો કોઈ ઘટ તત્વો ત્યાં આવે નહીં અને આ પ્રવૃત્તિ ન કરે એની માટે તકેદારી રાખવામાં આવે છે તે સિવિલ સેની માટે વપરાય છે એ જાણવા માટે આ કાર્યવાહી કરવામાં આવશે હા ત્યાંના નાગરિકો હજુ સુધી અમારી પાસે રજૂઆત નથી કરી જયારે અમારી જાણકારીમાં માં આવી ત્યારે અમે સામેથી નાગરિકોને ને મળવા જઈશું અને ત્યાં અમે એ લોકોને આશ્વસ્ત આપીશું કે હવે આ પ્રવૃત્તિ ન થાય એની તકેદારી રાખવામાં આવશે અને પોલીસ પેટ્રોલિંગ પણ વધારવામાં આવશે અમે આ બાબતે તપાસ કરીશું અને ત્યાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરીશું કે કઈ ગાડીઓ આવે છે અને નંબર પણ અમે મેળવીશું અને જો સિનિટમાં પણ રિપોર્ટ મળશે